તો દિલ્હીમાં આજથી રેખા સરકાર. તો શાલીમાર બેઠક પરથી પહેલીવાર ધારાસભ્ય બનેલા રેખા ગુપ્તા ગુરુવારે દિલ્હીના રામલીલા મેદાનમાં શપથ લીધા. તેઓ રાજ્યના નવમા મુખ્યમંત્રી અને દિલ્હીના ચોથા મહિલા મુખ્યમંત્રી છે. તો સૂત્રોથી મળતી માહિતી મુજબ સરકારના શપથ ગ્રહણના માત્ર 4.5 કલાક પછી મંત્રીઓમાં વિભાગોની વહેંચણી કરવામાં આવી. ત્યારે આવો જોઈએ કોને કયું ખાતું ફળવાયું.
રેખા ગુપ્તા મુખ્યમંત્રી, ગૃહ, નાણાં, સેવાઓ, વિજિલન્સ, આયોજન. પ્રવેશ વર્મા નાયબ મુખ્યમંત્રી, શિક્ષણ, પીડબ્લ્યુડી, પરિવહન. મનજિંદર સિંહ સિરસા, આરોગ્ય, શહેરી વિકાસ, ઉદ્યોગો. રવિન્દ્ર કુમાર ઇન્દ્રાજ, સમાજ કલ્યાણ, એસસી એસટી બાબતો અને શ્રમ. કપિલ મિશ્રા, પાણી, પર્યટન, સંસ્કૃતિ. આશીષ સૂદ, મહેસૂલ, પર્યાવરણ, ખાદ્ય અને નાગરિક પુરવઠો. પંકજ કુમાર સિંહ, કાયદો, કાયદાકીય બાબતો, આવાસ. રેખા ઉપરાંત 6 અન્ય મંત્રીએ પણ શપથ લીધા. આમાં અરવિંદ કેજરીવાલને હરાવનાર પ્રવેશ વર્મા, આશીષ સૂદ, મનજિંદર સિંહ સિરસા, રવિન્દ્ર ઇન્દરાજ સિંહ, કપિલ મિશ્રા અને પંકજ કુમાર સિંહનો સમાવેશ થાય છે. Bureau report, B India.